રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં હાલ ચોમાસાની સિઝનને લઈ વરસાદી પાણીથી રોડ રસ્તાઓ બિસ્માર થયા હતા ઘણા વિસ્તારમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની ખૂબ જ સમસ્યાઓ ઊભી થઈ રહી છે અને લોકોને તેમજ વાહન ચાલકોને અવરજવર કરવામાં ખૂબ જ તકલીફો ભોગવવી પડી રહી હતી આગેવાન અને માજી નગરસેવક હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજાને રજૂઆત કરતા વિસ્તારમાં તેઓએ પોતાના સ્વ ખર્ચે તમામ રસ્તાઓ પર પથ્થરની કાંકરી નાખી રસ્તાઓ રિપેર કર્યા હતા આ પરિવાર દ્વારા વર્ષોથી આવા સેવાકીય કાર્યો થઈ રહ્યા હોય અને ગમે ત્યારે દરેક કુદરતી આફતો કે બીજી અનેક સમસ્યાઓમાં તેમની સેવા અટૂટ હોય જેથી સ્થાનિક લોકોમાં પણ તેમને ખૂબ જ લોક ચાહના મેળવી છે અને લોકો તેમને ખૂબ જ અભિનંદન આપી રહ્યા છે અમારે વોર્ડ નંબર ત્રણ માં દર વર્ષ દર વર્ષ ને જેમ કીચડ થતા અને અમે સમસ્યા આવતી પાણીની કે ગમે અને રોડ રસ્તા કાચા હોવાથી અમારા વોર્ડ નંબરના શ્રી ચંદ્રપાલસિંહ જાડેજાને અમે જાણ કરેલી કે બાપુ આ કાદવ કીચડ બહુ થાય છે બાપુ એ યુદ્ધ ના ધોરણે કાકરી નાખીને અને રોડ રસ્તા સાજા કર્યા છે અને દર વર્ષે જાણ કરી બાપુ દિવસે અમને ફોનના માધ્યમથી અથવા તાત્કાલિક આવીને અમને જાણ કરે છે બાપુ કોઈ લોકડાઉન હોય કે પરેશાની હોય અમે બાપુને એક ફોન કરી છે બાપુ આવી જાય છે અમારા ધારો કિચડ ચોમાસા ના લીધે થતો તો અને અમે એને જાણ કરી અને અત્યારે કાકરી પાથરવાનું કામગીરી ચાલુ છે અમે હડપાલ બાપુસિંહ ને જાણ કરી ને ગાળો કિચડ થતો તો એના લીધે અમને કાકરી પાથરી દીધી અને એના લીધે અત્યારે કામગીરી ચાલુ જ છે અમારો પ્રશ્ન બધો સોલ્વ થઈ ગયો એ સિવાય નો લોકડાઉનમાં બે હાજર એકવીસ માં પાણી આવ્યું હતું ત્યારે પણ અમને બધી મદદ કરી પછી લોકડાઉન માં પણ એની ટાઈમ અમને ગમે ત્યારે જે જરૂર પડતી એ જરૂર પણ અમને પૂરી કરી